વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ નિમિત્તે સખી ફિઝિયો અને ફિટનેસ સેન્ટર, સુરતના મુખ્ય ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર ખુશ્બુ ઠક્કર અને સરકારી ફિઝિયોથેરાપી કોલેજ, નવી સિવિલ હોસ્પિટલ, સુરતના લેક્ચરર ડોક્ટર નિશાંત તેજવાણીએ ફિઝિયો કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમો થકી ફિઝિયોથેરાપિસ્ટને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ફિઝિયોથેરાપી નિષ્ણાતો જેવા કે ડોક્ટર નીરજ ભણસાલી, સ્પાઇનેક્સ ગ્લોબલ ફિઝિયોથેરાપી સેન્ટર, સુરત, ડોક્ટર સાગર નાઇક, એશિયન ફિઝિયોથેરાપી સેન્ટર, સુરત, ડોક્ટર રીતુ ખેમાનેન, રિક્યુરા ફિઝિયોથેરાપી સેન્ટર, બોમ્બે, ડોક્ટર પ્રિયા કુમારી, એસોસિએટ પ્રોફેસર, ચેન્નાઈ, ડોક્ટર રેલવેવાલા, સ્પર્શ માનસિક આરોગ્ય કેન્દ્ર, સુરત, શ્રી વિશાલ બક્ષી, કેવી વેલ્થ અને ફાઇનાન્સ, સુરતના સ્થાપકને ફિઝિયોથેરાપિસ્ટોના ઉત્સાહી જૂથ સમક્ષ તેનું જ્ઞાન અને અનુભવ વ્યક્ત કરવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. ફિઝિયોથેરાપિસ્ટ માટે માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ, નાણાકીય સુખાકારી, નાણાકીય વ્યવસ્થાપન માટેની વ્યૂહરચના, ફિઝિયો પ્રેક્ટિસ માટે સંચાર કૌશલ્ય એક અસરકારક સાધન જેવા વિષયો પર વક્તાઓ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. બોમ્બે અને ચેન્નાઈના નિષ્ણાંત પેનલિસ્ટ ડોક્ટરો દ્વારા જ્ઞાન અને ક્લિનિકલ પ્રેક્ટિસ વચ્ચેના અંતરને દૂર કરવા થયેલ પેનલ ચર્ચા એક મજબૂત ફિઝિયોથેરાપી સમુદાયના નિર્માણમાં મદદ કરશે.